પંછી પાણી પીન છે એ ઘટે ન સરિતાને. સરિતા કહેતા નદી. પંછી ગમે એટલું પાણી નદીમાં પીવે તો એ ઘટતું નથી. માટે સંતોએ કીધું છે, પંછી પાણી પીન છે ઘટે ન સરિતાને, ધર્મ કરાથી ધન નહીં ઘટે, સહાય કરે રઘુવીર સિયાવર રામચંદ્ર કી જય. ધર્મ કરે ધન ન ઘટે. ધર્મ કેવો કરવો પડે કે જે માણસને જરૂરી વસ્તુ હોય અને તમારી પાસે હોય એને તમારામાંથી થોડું દઈ દ્યો, એ માણસને જરૂર હોય તો એનો આત્મા તરત સંતુષ્ટ પામે. આનું નામ ધર્મ કહેવાય. એટલે ધીરજ ધર્મ મિત્ર અને નારી, સંકટ આવે ત્યારે પરખીએ ચારી. પણ માણસ લાલચની અંદર પોતાનો ધર્મ ભૂલી જાય છે, પોતાના નિયમ ભૂલી જાય છે અને બીજાએ કરેલા ઉપકાર પણ ભૂલી જાય છે. તો આવા બે મિત્રો બે મિત્ર ગામની અંદર રહેતા, સાથે કામ કરતા, પણ કમાણી બહુ ઓછી થાય એટલે વિચાર કર્યો કે આપણે બંને મિત્ર બહાર કમાવા જાય. આવો વિચાર કરી અને બે મિત્રએ બહાર કમાવા માટે નક્કી કર્યું. ઘરે બધાને કહી દીધું કે ભાઈ, અમે નોકરી કરવા મોટા શહેરમાં જાય છે, ગામડામાં કાંઈ વળતું નથી. એટલે બંનેના ઘરવાળા ધર્મપત્ની હતા, બંને પ્રેમ રાજી ખુશીથી રજા આપી. આ બે મિત્ર મોટા શહેરની અંદર ગયા. ત્યાં જઈને નાનો એવો ધંધો ચાલુ કર્યો. ભગવાન સાથ ક્યારે આપે કે તમે બીજાને સાથ સહકાર આપો ત્યારે. હવે આવા બે મિત્ર ભાગીદારીની અંદર ધંધો કર્યો, એકાબીજાના સાથ સહકારથી ઘણો ધંધો વિકાસ પામ્યો. અને વિકાસ પામ્યો એટલે બે પાસે મૂડી થઈ ગઈ, જાજા પૈસા થઈ ગયા. વિચાર કર્યો કે હવે આપણે પાંચ છ વર્ષ બહાર રહ્યા, હવે આપણા ઘરે આપણે જવું પડે. માટે બે જણાએ વિચાર કર્યો એટલે કે તો આપણે જાય. એક પેટીની અંદર પૈસા ભરી લીધા, સર સામાન હતા એ બધા ભરી લીધા અને બે ભાઈબંધ ગામડા બાજુ નીકળ્યા. વચમાં જંગલ આવે, ત્યારે તો રોડ નહોતા, ગામડામાં જવું હોય એટલે જંગલમાં વચ્ચે થઈને જ હાલવાનું, કેડી રસ્તા હતા. એવામાં પાણી લેતા ભૂલી ગયા છે એટલે તરસ લાગી. તરસ લાગી એટલે વિચાર કર્યો કે આપણે પાણી પી લઈ. બાજુમાં જોયું તો અવાવરું કૂવો, કૂવાની અંદર કાંઈ છે કે નહીં, પાણી જોવા માટે થઈ અને જે નાનો ભાઈબંધ હતો ને એ પાણી જોવા માટે ડોક્યું કર્યું. જ્યાં પાણી જોવા માટે ડોક્યું કર્યું ત્યાં એના ભાઈબંધને વિચાર થયો કે આટલા બધા પૈસા અને આ બધી કમાણી કરી છે અને આ પૈસા બધા બે ભાગ પાડવા પડશે અને હારે કરી. આના મનની અંદર લાલચ જાગી એટલે તરત જ પાછળ ઊભો હતો એટલે ઓલો ભાઈબંધ ડોકો તો સીધો ધક્કો મારી દીધો. હવે આ ભાઈબંધ તો પડી ગયો કૂવામાં. કૂવામાં પડી ગયો એટલે અવાવરો કૂવો હતો, જાખલા ડાખલા પાન, એટલે એમાં તો કાંઈ હાજો રહે જ નહીં. એટલે આનું કૂવાની અંદર મૃત્યુ પામ્યો. પણ જીવાત્મા હતો ને એ વિચારમાં પડી ગયો કે આ ભાઈબંધે હવે આવું કર્યું, હે ભગવાન, જીવાત્મા બોલે હોતી ન બોલે એવું નથી, હે ભગવાન હવે મારે શું કરવું? ત્યારે ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, તારી જેટલી મિલકત છે એટલી તને મળી જાય છે. કારણ કે ગજ અને કાતર લઈને ભગવાન બેઠા જ હોય છે. ઘણા મનુષ્યને ઘણું દુઃખ આવી પડે ત્યારે એમ કે હે ભગવાન તે મને એકને જ આવું દુઃખ કેમ દીધું? પણ એ આપણા કર્મના હિસાબે આપણને લાગે છે. આપણા ઘરની અંદર બે દીકરા હોય તો એ બેયના કર્મ હરખા હોતા નથી. એકના કર્મની અંદર હોય બીજું કાંઈક લખેલું હોય ને બીજા કર્મની એના અંદર. એટલે તો સંતો એના માટે ભજન બનાવ્યું જ છે કે લખાયના જુદા જુદા લે કર્મનો સંગાતી રાણા કોઈ રે નથી. આપણા કર્મનો સંગાતી મીરાબાઈ રાણાજીને કહેતા હતા કે આ કર્મના સંગાતી રાણાજી કોઈ હોતું નથી. જે કર્મ જે માણસ કરે એ કર્મ એને જ ભોગવવા પડે. અને એટલે જ આપણે મૃત્યુલોકની અંદર પાછું થવું પડે છે, કારણ કે પાપ કરો તો એનું કર્મ ફળ ભોગવવા આવવું પડે અને પુણ્ય કરો તો એનું ફળ ભોગવવા માટે પાછું આવવું પડે. માટે આવા કર્મના લીધે આ તો બધા પૈસા લઈ અને ગામની અંદર આવતો રહ્યો. આવીને કહાની બનાવી કે ભાઈ જંગલની અંદર અમે નીકળ્યા અને વાઘ વરુ ભેગા થઈ ગયા અને હું તો માંડ માંડ બચી નીકળ્યો છું, મારા ભાઈબંધને વાઘ વરુ ફાડી ખાધો, એટલે કોઈ લાશનું તો પૂછે નહીં. હવે ઘીરે આવી અને બધા પૈસાનો માલિક એકલો થઈ ગયો. કર્મને કરવું અને બાર મહિના થયા એટલે તેને ત્યાં એક દીકરોનો જન્મ થયો. હવે દીકરાનો જન્મ થયો એટલે દીકરાને જોઈને તો બધા રાજી થયા, ઘરના બધા રાજી થયા, ખર્ચો પૈસા તો જાણે ઘણા હતા જ તે બધા હતા ઈવડાઈ. એટલે મોટી જબરી પાલટી રાખી, ગામ આખાને જમાડ્યું અને અહીંયા કણી ધંધો પાછો વિકસાવી નાખેલો, એટલે એમાંથી ની આવક થતી હતી. અને ગામની અંદર જ્યારે આવ્યો ત્યારે એને નક્કી કરેલું કે હવે હું આના બધાના ભરણ પોષણ હું કરીશ, પણ પૈસા તો ઓલાના હતા એટલે ભરણ પોષણ તો કરવું પડે. હવે આમ વિચાર કરી બાર મહિના થયા ને દીકરો માંદો પડ્યો. માંદો તો કેવો પડ્યો કે દવાખાનાની અંદર ખાટલાવશ થઈ ગયો, પથારીવશ. ઘણા રૂપિયાનો ખર્ચો કર્યો દીકરાની પાછળ, પણ દીકરો કોઈ વાતે હાજો થાય નહીં. ઘણી પ્રાર્થના એવું કરે ને ઘણી ઓલું કરે, પણ એક દિવસ બરાબર બપોરનો સમય, દવાખાનાની અંદર બધા આરામ કરી રહ્યા હતા, ત્યારે આજે મોટો મિત્ર હતો ને એ પોતાના દીકરા પાસે હાથમાં હાથ રાખી અને દુઃખ વ્યક્ત કરતો હતો. થોડીક વાર થઈ અને દીકરાના મોઢા સામું જોયું ત્યાં તો એને જે એનો મિત્ર હતો ને એના જેવો દેખાવા લાગ્યો. ઘણીવાર વિચારમાં પડી ગયો કે આ મને મારો મિત્ર કેમ દેખાય છે? ત્યારે દીકરો દાંત કાઢવા લાગ્યો કે કાં ભાઈબંધ, કેમ થયું? ઓલો વિચારમાં પડી ગયો કે આ અહંકાર મને આવો ભાસ કેમ થાય છે? એ કે મને ન ઓળખો? કે ના. કે તે મને કૂવામાં ધક્કો મારી દીધો તો ને, હું એ જ છું અને મારો જે ભાગ હતો ને એ ભાગ લેવા આવ્યો હતો, હવે મારો ભાગ મને બધો મળી ગયો છે, હવે મારે અહીંથી જવાનું છે, માટે સાંજે હું મરી જઈશ. મારા છેલ્લા જે બિલ રહ્યા એ આ ડૉક્ટરને ભરી દે એટલે હું મરી જઈશ. હવે ઓલા મિત્રને વિચાર કર્યો કે ઓહો, મેં બહુ ખોટું કરી નાખ્યું, કારણ કે લાલચના હિસાબે ધર્મ ભૂલી ગયો, મિત્ર ધર્મ. મિત્ર તો કેવા હોવા જોઈએ. અને આગલા એપિસોડમાં તમને મિત્રનું મેં કહી દીધું કે મિત્ર શેરી મિત્ર સો મિલે, તાળી મિત્ર અનેક, સુખ દુઃખમાં ભાગ આવે આવો લાખોમાં એક. આવા સુખ દુઃખમાં ભાગ જે લેવાવાળા મિત્ર હોય ને એવા તો લાખોમાં એક હોય, કારણ કે શેરી મિત્ર સો મળે, હે, બાકી તો ગાળિયા, તાળિયા અને રંગતાળિયા. હા, એકાબીજાને ખાવું હોય ત્યાં સુધી મિત્ર, પછી જ્યારે દુઃખ આવે ત્યારે મિત્રને મૂકીને વયા જાય. એટલે મિત્ર એની માફી માગવા લાગ્યો કે ભાઈબંધ, મારાથી ઘણું ખોટું થઈ ગયું છે, પણ હવે મેં મારા કર્મ કર્યા છે, ભોગવા વગર છૂટકો નથી. એને સાંજે દીકરો પોતાનું વળતર લઈ અને જે મિત્ર હતો ને એ મરી ગયો. એટલે સંતોએ કીધું છે, દેવા રે પડે છે મોટા ભૂપને નડે છે રે, આવા કરેલા કર્મના બદલા દેવારે દેવારે પડે.